નર્મદા જિલ્લાના વીરસિંહપુરા ગામ ખાતે દીપડો વારંવાર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થયો છે, જેને લઈને વન વિભાગને પાંજરું મૂકી દીપડાને ઝડપી લેવાની માંગ કરી રહ્યા છે.
નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારો અને ગામોમાં વારંવાર દીપડાઓ જાહેરમાં દેખાઈ દેતા આવતા હોય છે. ખાસ કરીને રાજપીપળાના આજુબાજુના વિસ્તાર અને નાંદોદ તાલુકાના કેટલાક ગામોમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલા જ દીપડાએ રામગઢ ખાતે આતંક મચાવ્યો હતો અને ત્યારબાદ અકુવાડા ધીરખાડી ગામે પણ રાત્રે દીપડો દેખાયો હતો. નવ જુલાઈ મંગળવારે રાત્રિના સમય દરમિયાન ગામમાં ઘરના આંગણા સુધી આવી ગયો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ગામના ચંપકભાઈએ જણાવ્યું હતું કે વિરસંગપુરા ગામમાં એક અઠવાડિયાથી દીપડાનો ત્રાસ વધી ગયો છે. દિવસે ખેતરે જવા લોકો ગભરાય છે અને રાત્રે લોકોના ઘરની બહાર દીપડાઓ દેખાતા તેઓ બહાર નીકળતા કચવાઈ રહ્યા છે. તેથી લોકોમાં ભયનો માહોલ છવાયો છે અને થોડા દિવસ પહેલા બકરી પર હુમલો પણ દીપડાએ કર્યો હતો. ફોરેસ્ટ વિભાગ દીપડાને પકડવા માટે પાંજરા મૂકે અને પકડવામાં આવે, નહીતર કોઈ માનવ જાત ઉપર આ દીપડો હુમલો કરશે તો મોટી દુર્ઘટના સર્જાય તેમ છે, તેવું પણ તેમણે ઉમેર્યું હતું.